કથાને કીર્તનમાં
જાજો રે યારે જીવનમાં.
નિંદા કોઈની ન કરશો રે આ જીવનમાં.
જે કરતા હોય ને કયો ભાઈ, અમે તો સાંભળી જ છીએ. કરશો નહીં યારે જીવનમાં.
સૂર્યને ચંદ્ર જેવું આપણું જીવન છે.
સૂર્યને ચંદ્ર જેવું આપણું જીવન છે.
ઉગશે ને આથમશે રે આ જીવનમાં.
યુગશે ને આથમશે રે યારે જીવનમાં.
તમે કથા કીર્તનમાં જાજો રે આ જીવનમાં.
તમે કીર્તનમાં જાજો રે યારે જીવનમાં.
નિંદા કોઈની ન કરશો રે આ જીવનમાં.
નિંદા કોઈની ન કરશો રે યારે જીવનમાં.
ગુલાબના ફૂલ જેવું આપણું જીવન
જીવન છે. ગુલાબના ફૂલ જેવું આપણું જીવન છે.
ખીલશે ને કરમાશે રે આ જીવનમાં.
ખીલશે ને કરમાશે રે આ જીવનમાં.
કથા કીર્તનમાં જાજો રે આ જીવનમાં.
કથા કીર્તનમાં જાજો રે આ જીવનમાં.
કાગળની હોડી જેવું આપણું જીવન છે.
એ કાગળની હોડી જેવું આપણું જીવન છે.
તારશે ને ડૂબાડશે રે આ જીવનમાં.
તારશે ને ડૂબાડશે રે આ જીવનમાં.
કથા કીર્તનમાં જાજો રે આ જીવનમાં.
કથા કીર્તનમાં જાજો રે યાર જીવનમાં.
શણગાર સજેલી આપણી કાયા છે.
એ શણગાર સજેલી આપણી કાયા છે.
પલમાં રાખ થઈ જાશે રે આ જીવનમાં.
પલમાં રાખ થઈ જાશે રે આ જીવનમાં.
કથા કીર્તનમાં જાજો રે આ જીવનમાં.
કથા કીર્તનમાં જાજો રે આ જીવનમાં.
સૂતરના કાગડા જેવું આપણું જીવન છે.
એ સૂતરના કાગળ જેવું આપણું જીવન છે.
પલમાં તૂટી જાશે રે આ જીવનમાં.
પલમાં તૂટી જાશે રે આ જીવનમાં.
કથા કીર્તનમાં જાજો રે આ જીવનમાં.
કથા કીર્તનમાં જાજો રે આ જીવનમાં.
માટીના ઘડા જેવું આપણું જીવન છે.
એ માટીના ઘડા જેવું આપણું જીવન છે.
પલમાં ફૂટી જાશે રે આ જીવનમાં.
પલમાં ફૂટી જાશે રે આ જીવનમાં.
કથા કીર્તનમાં જાજો રે આ જીવનમાં.
કથા કીર્તનમાં જાજો રે આ જીવનમાં.
કૃષ્ણ કનૈયા લાલ.
કનૈયા લાલ કી જય. મહાદેવ.